પૂંજક તરીકે છે ત્યારે રીત પરંપરા છે આપડો જે પહેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા અંગ્રેજો આવ્યા એમના પહેરવે એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયેલા કે આપણા દુશ્મન છે

આપણા પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે અને તમે જોયેલો આજે મારા આદિવાસી દિવસે આપણે

આ કાર્ય કાર્યક્રમ એ આપણી એકતા બતાવી છે આજે ભાજપના નેતાઓને ભાજપના એ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રીને ભાજપના વડાપ્રધાન ને આદિવાસી આપણે બતાવી દીધી

તે દિવસ આવું ઘોડાપુર ઘોડાપુર થઈને ત્યારે મારા સાથીઓ મારા વડીલો મારા યુવાનો બાળકો સૌ તમે પોતાના ત્યારે નેતાઓ હું કેવા માંગુ છું તમે મને ઢેડિયાપાડા માંથી બહાર કાઢશો તમે મને નર્મદા માંથી બહાર કાઢશો અમે અમારા લોકો ના દિલ વસેલા છે

દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસ ના ખીલા બદલવાથી દૂધ વધતું સરકાર ને કહીએ છે મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર અમારો કોઈ વિકાસ થવાનો નથી બે હાજર સતાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે બદલી દેશું ને આપડે તૈયાર છો બધા ત્યારે આ સરકાર ને ખબર પડશે કે સરકાર આવી ગયા છે ત્યારે વધારે વાતો નથી કરતા બદલવાજુ આપણે અહીંથી રેલીનું નું પ્રસ્થાન કરવાનું છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેરીયાપાડા માં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું

એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉપદેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢી પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું

બેસવાના છે કોઈ ખોડું લગાવશો નહી કરી ગાડી ગાડીની અંદર કોઈ ચડતા નહીં ખુબ હા જોઈ ને વિનંતી એટલું સાંજ ગલીઓ ગલીઓમાં આ ગુજરાત ના નાયબ મુખ્ય એમના મંત્રીઓ એમના ધારાસભ્યો ડેડીયાપાડા ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે

માટે હિત હોય તમે લઈને આવજો તમે આવજો કરીને એની પ્રશ્ન વડાપ્રધાન કરે છે કયા દેશોમાં રોજગાર કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કેવા માંગુ તો અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા જમીનોસી નામેલ પ્રોજેક્ટ નામે માગશો આંદોલન નથી કરવાના અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવ્યા છીએ અમે નેપાળ તમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ત્યારે મેં મીડિયા વાળા ને મિત્રો ને કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો ને ક્યાંય હવે અમારા લોકો જાગી મેં ઘણી સરિતા વાયુ છે ઘણી ઘણી વાવી છે નવ નંબર વાયુ પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે